હેલો મિત્રો, કેમ છો? હું છું એમ કે દેસાઈ અને MK Hub નામની આ યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સ્માર્ટ મીટરની સ્માર્ટ માથાકૂટ વચ્ચે ગ્રાહકો માટે એક સારા સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, હવેથી એટલે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને એનર્જી ચાર્જ અને પર યુનિટે જે છે એ ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલાં જો હજી સુધી તમારા દ્વારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, કે જેથી આવનારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. મિત્રો, આપણી આ જ ચેનલમાં સ્માર્ટ મીટર સાથે સુસંગત ઘણા બધા વિડીયો મૂકેલા છે, જેમાં સ્માર્ટ મીટરનું રિચાર્જ કઈ રીતે કરવું, સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે છે, સ્માર્ટ મીટરનું બિલ કઈ રીતે બને છે, જેવા ઘણા બધા વિડીયો આ ચેનલમાં મૂકેલા છે. જો આ વિડીયો જોવાના તમે બાકી હોય તો અવશ્ય જોઈ લો કે સ્માર્ટ મીટરની બેઝિક માહિતી તમને મળી રહે. મિત્રો, ન્યૂઝપેપરમાં આપણે આ રીતના કટિંગ જોયા હશે. મિત્રો, સ્માર્ટ મીટર રિલેટેડ જે ડિસ્કાઉન્ટ આપવાની જે વાત છે એ આપણે અત્યાર સુધી ન્યૂઝપેપરમાં જોઈ રહી છે, પરંતુ આપણે પ્રથમ વખત જે છે એ આ રીતે એક ઓફિશિયલ ન્યૂઝ આવેલા છે અને એક પરિપત્ર જે છે એ આપણે પરિપત્ર દ્વારા જે છે જાહેરાત કરવામાં આવેલી છે. જી હા મિત્રો, જીઈઆરસી એટલે ગુજરાત ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેશન કમિશન દ્વારા પોતાના ટેરિફ ઓર્ડરમાં એક એપ્રિલ બે હજાર પચીસથી સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોના એનર્જી ચાર્જમાં ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરેલી છે. જી હા મિત્રો, સવારના અગિયાર વાગ્યાથી લઈ અને બપોરના ત્રણ વાગ્યા સુધીના સમયગાળામાં ગ્રાહકો દ્વારા જે પણ કન્ઝપ્શન કરવામાં આવેલ છે, જે વપરાશ કરવામાં આવેલી છે, તેમાં પર યુનિટ સાઠ પૈસા સુધીનું જે છે ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, એ સિવાય આપણે જોઈ શકીએ છીએ કે એનર્જી ચાર્જમાં પણ સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને ફાયદો થવાનો છે, જે આપણે અહીં દર્શાવેલા ટેબલ પરથી સ્પષ્ટ જોઈ શકાય છે. અને હા, સૌથી અગત્યની વાત મિત્રો, આ જાહેરાત જે છે એ જીઈઆરસી એટલે કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેશન કમિશન દ્વારા કરવામાં આવેલી છે અને એ જે છે એના ટેરિફ ઓર્ડરમાં વખતો વખત આપણા બિલમાં જે એનર્જી ચાર્જ આપે છે, જે ફ્યુલ ચાર્જ છે, તેમાં વધઘટ જે છે એ માર્કેટ રેટ પ્રમાણે કરતી હોય છે અને તેનો જે છે એ અમલીકરણ ગુજરાતની ચારેય વીજ વિતરણ કંપનીઓને ફરજિયાત કરવાનો હોય છે. એટલે કે DGVCL, યુજીવીસીએલ, MGVCL અને યુજીવીસીએલમાં જે પણ જગ્યાએ સ્માર્ટ મીટર લાગશે તે બધી જ જગ્યાએ જે છે તેના એનર્જી ચાર્જમાં એ સિવાય અગિયારથી ત્રણ વાગ્યા સુધીના સમયગાળામાં સાઠ પૈસા સુધીનું ડિસ્કાઉન્ટ જે છે એ એક એપ્રિલ બે હજાર પચીસથી સમગ્ર ગુજરાતમાં લાગુ પડવાનું છે. અને અંતે મિત્રો, જો વિડીયોની માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્ર વર્તુળમાં ચોક્કસ શેર કરો. સાથે સાથે સ્માર્ટ મીટર રિલેટેડ તમને પણ કોઈ કન્ફ્યુઝન હોય અથવા તો તમારું શું આ બાબતે મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. આભાર.